આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
LAKHTAR પોલીસ સ્ટેશનની અંદર LAKHTAR પોલીસ અ, સ્ટાફના કર્મચારી વયમર્યાદાના લીધે નિવૃત્ત થતા હોય તેમના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. LAKHTAR ગામના જ વતની એવા શક્તિપ્રસાદ સૂર્યપ્રકાશ રાવલ અ, છેલ્લા ઘણા વર્ષોથી એટલે પોલીસ અ, કર્મચારી તરીકે ફરજ બજાવતા હતા. તેઓ સુરેન્દ્રનગર જિલ્લાના જુદા જુદા અનેક પોલીસ અ, સ્ટેશનની અંદર ફરજ બજાવી હાલમાં તેઓ LAKHTAR પોલીસ અ, સ્ટેશનની અંદર ફરજ બજાવતા હતા. તેમની વયમર્યાદા અઠ્ઠાવન વર્ષ થતાં અ, તેમના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આવનારું જીવન તેઓ સુખમય સુખાકારીમય જીવે તેવા LAKHTAR પોલીસ સ્ટાફના અ, સદસ્યો દ્વારા તેમને શુભાશીષ પાઠવવામાં આવ્યા હતા. ત્યારે શક્તિપ્રસાદ લખતરના જ હોય અને LAKHTAR પોલીસ દ્વારા તેમના ઘર સુધી અ, વિદાય અ, માટે થઈ તેમને સરકારી ગાડીની અંદર વિદાય આપવામાં આવી હતી. ત્યારે તેમના ઘરના લોકો દ્વારા પણ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમના નાના ભાઈ એવા આશુતોષ રાવલ, જે કથાકાર છે અને શાસ્ત્રીજી પણ છે, તેમના દ્વારા તેમને આશીર્વાદ પાઠવી અને તેમનો મંત્રોચ્ચાર સાથે તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.